Soch News, एक नई सोच के साथ।
આવતીકાલથી શરૂ થતા ચાલ્યા વ્રત એટલે 40 દિવસના વ્રતની મહિમા સિદ્ધપુર અને મહેસાણા ખાતે ઝુલેલાલના પ્રચારક શેરાવાળા સાંઈ દ્વારા આધ્યાત્મિક જ્ઞાન અપાયું. શ્રી શેરાવાળા સાંઈ જેઓ ઝુલેલાલના પ્રચારક છે, તેઓ સિદ્ધપુર અને મહેસાણામાં હાજરી આપી હતી અને જે ચાલ્યા સાહેબ એટલે કે 40 દિવસના વ્રતના સંદર્ભમાં લોકોને સાચી સલાહ આપી અને સાચી રીતે વ્રત કેવી રીતે કરવું તે સમજણ આપી હતી. બપોરનો પ્રસાદ સિદ્ધપુરમાં અપાયો અને સાંજે તેઓને મહેસાણા શહેરમાં પહેલીવાર પગલાં પાડ્યા હતા. ત્યારબાદ તમામ સિંધી ભાઈ બહેનોને ચાલ્યા સાહેબનું વ્રત કેવી રીતે કરવું તેની સાચી રીતની સમજણ પાડી હતી. જે ચાલ્યા સાહેબનું 27 જુલાઈથી શરૂ થતા વ્રતની સર્વે ભક્તોએ વ્રતની વિધિ સમજીને ભજન કીર્તન કર્યા હતા, જેમાં મહેસાણાના તમામ સિંધી ભાઈઓ બહેનોએ તેમના દર્શન કરી પાવન થયા હતા અને પ્રસાદી લઈને છૂટા પડ્યા હતા.